કેમ છો ગુજરાતી મિત્રો? તો આજના વિડીયોમાં હું તમારા માટે બે સુંદર લોક વાર્તા લઈને આવી છું, તો તમે વિડીયો પૂરો જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો. એક ગામમાં એક અમીર ખેડૂત રહેતો હતો. અમીર ખેડૂતના ઘરે પૈસાની કંઈ પણ કમી નથી, પણ એને હજી વધારે પૈસા કમાવાની લાલચ હતી, એટલે એના જીવનમાં દૂર દૂર સુધી સુખ નહોતું. એક દિવસ અનાજના ગોડાઉનમાં મુનશી અનાજની બોરીની ગણતરી કરી રહ્યો છે, ત્યારે અમીર ખેડૂત ત્યાં આવે છે. એ જુએ છે કે અનાજની બોરીની બાજુમાં થોડી ખાલી જગ્યા પડી છે. અમીર ખેડૂત પોતાના મુનશીને બોલ્યો, આ ગોડાઉનમાં હજી તો ઘણી ખાલી જગ્યા પડી છે. આ વખતે ખેતરમાં વધારે અનાજ પાકે તો હજી થોડું વધારે અનાજ આવે તો મને શાંતિ થાય. અમીર ખેડૂત અને એનો મુનશી કેરીના બગીચામાં આવે છે. કેરીના બગીચામાં કેરી જોતા તો અમીર ખેડૂત ચિંતામાં પડી જાય છે. એ પોતાના મુનશીને બોલ્યો, આ વખતે બસ આંબા ઉપર આટલી જ કેરીઓ પાકી છે. હજી થોડી વધારે કેરી પાકી હોત તો બહુ સારું થાત. હજી હું એનાથી વધારે પૈસા કમાઈ શકોત. મુનશી અને અમીર ખેડૂત ભેંસોના વાડામાં આવે છે. ફરીથી અમીર ખેડૂત બોલ્યો, ખબર નહીં આ ભેંસોને શું થઈ ગયું છે કે પંદર દિવસથી બહુ જ ઓછું દૂધ આપી રહી છે. મુનશી, હજી તો દસ બીજી ભેંસો પણ લાવી દો, પછી તો દિવસનું સો લીટર દૂધ થઈ જશે. એમાંથી હું થોડા વધારે પૈસા કમાઈ શકીશ. જી માલિક, કાલે જ નવી ભેંસો આવી જશે. બપોરનો સમય થયો ત્યારે મુનશી અને અમીર ખેડૂત ઘરે આવે છે. અમીર ખેડૂતના બાજુમાં જ એક ગરીબ ખેડૂત રહેતો હતો. એને એક નાનકડું ખેતર હતું. ખેતરની અંદર એનું નાનું ઘર હતું. એની પાસે એક આંબાનું ઝાડ હતું અને ફક્ત એક જ ગાય હતી. તો પણ ગરીબ ખેડૂત અને એનો પરિવાર હંમેશા હસતો અને ખુશખુશાલ રહેતો હતો. અમીર ખેડૂત જોવે છે કે ગરીબ ખેડૂત પોતાના ઘરના આંગણામાં બેઠો છે. એની જોડે જ એનો છોકરો રમી રહ્યો છે. એની પત્ની ચૂલા ઉપર ભોજન બનાવી રહી છે અને બધા ખુશીથી વાતો કરી રહ્યા છે. ગરીબ ખેડૂતના પરિવારને હસતા, કામ કરતા કરતા ગીતો ગાતા જોઈ અમીર ખેડૂત ઉદાસ રહેવા લાગ્યો. એક દિવસ સવારના સમયે અમીર ખેડૂત ઉદાસ બેઠો હતો ત્યારે એનો મુનશી આવે છે. મુનશી ઉદાસીનું કારણ પૂછે છે ત્યારે અમીર ખેડૂત બોલ્યો, મને યાદ નથી કે છેલ્લા કયા દિવસે હું ખુશ થયો હતો, કયા દિવસે મેં ગીતો ગાયા હતા, કયા દિવસે મેં પેટ ભરીને ભોજન કર્યું હતું. હું આ ગરીબ ખેડૂતના હસતા ખેલતા પરિવારને જોઉં છું ત્યારે મને વિચાર આવે છે કે મારી જોડે આટલા પૈસા, ધન દોલત છે, તો પણ હું ખુશ નથી રહી શકતો.
આ ગરીબ ખેડૂતની પાસે કંઈ પણ નથી. રૂખા સૂખા રોટલા ખાય છે, પહેરવા માટે સારા કપડાં નથી, રહેવા માટે મોટું ઘર નથી, તો પણ એ આટલો ખુશ કેવી રીતે રહે છે? થોડોક વિચાર કરીને મુનશી બોલ્યો, માલિક, હું તમને આ વાત સમજાવી નહીં શકું, પણ મારી પાસે એક યુક્તિ છે, એનાથી તમને તમારા પ્રશ્નનો જવાબ સમજાઈ જશે. તમે આ ગરીબ ખેડૂતના ઘરની આગળ એક પોટલીમાં નવ્વાણું સોનાની મોહર ભરીને મૂકી દો. રાત પડતા જ અમીર ખેડૂત ચોરી છુપેથી ગરીબ ખેડૂતના ઘરની આગળ સોના મોહરથી ભરેલી થેલી મૂકી આવે છે. સવાર પડતા અમીર ખેડૂત સંતાઈને જોવે છે તો ગરીબ ખેડૂત ઉઠીને બહાર આવે છે તો એ પેલી સોના મોહરથી ભરેલી પોટલી જોવે છે. એને પોટલી હાથમાં લીધી અને ખોલી, એની અંદર સોના મોહરો ભરેલી હતી. ગરીબ ખેડૂત બહુ જ ખુશ થયો અને સોના મોહર ગણવા લાગ્યો. એકવાર એને ગણી તો નવ્વાણું સોના મોહર થઈ. થોડી ચિંતામાં ગરીબ ખેડૂત બોલ્યો, ના ના, મારી ભૂલ થઈ હશે, અને બીજી વાર સોના મોહર ગણવા લાગ્યો. આ વખતે પણ નવ્વાણું સોના મોહર થઈ. ચિંતાથી વ્યાકુળ થતો ગરીબ ખેડૂત વિચારવા લાગ્યો, ક્યાંક એક સોના મોહર ઘરની આગળ પડી તો નથી ગઈ ને? એમ વિચારતો એ બધી જગ્યાએ સોના મોહર ગોતવા લાગે છે, પણ એને એક સોના મોહર મળી નહીં. એક સોના મોહર ના મળતા ગરીબ ખેડૂત ખૂબ જ ઉદાસ થઈ જાય છે. ઉદાસ ખેડૂત પોતાના ઘરની બહાર બેઠો હોય છે ત્યારે એનો છોકરો દોડતો દોડતો એની પાસે આવે છે. છોકરો બોલ્યો, પિતાજી, મને ઘાસમાંથી બળદ અને ગાડું બનાવી આપો, મારે રમવું છે. ગરીબ ખેડૂતે ના પાડી દીધી ત્યારે છોકરો જીદ કરવા લાગ્યો. ખેડૂત એના ઉપર ગુસ્સે થતો ત્યાંથી ઊભો થયો અને ઘરની અંદર જતો રહ્યો. ઘરની અંદર એની પત્ની ભોજન કરવા માટે કહે છે. ચિંતાથી વ્યાકુળ ગરીબ ખેડૂત ભોજન કરવાની ના પાડી દે છે. આ બધું જ દૂર સંતાઈને પેલો અમીર ખેડૂત જોઈ રહ્યો હતો. રાત્રે ગરીબ ખેડૂત સૂતો છે પણ એને ઊંઘ નથી આવી રહી. એનું સુખ ચેન હવે લૂંટાઈ ગયું હતું. એ મનમાં વિચારી રહ્યો હતો કે મારી પાસે આ નવ્વાણું સોના મોહર છે, એ મારે વધારીને સો સોના મોહર પૂરી કરવી છે. એના મનમાં હવે લાલચ જાગી રહી હતી. સવારે વહેલો એ ગરીબ ખેડૂત પોતાના ખેતરમાં જાય છે. રોજ સાંજના સમયે ગરીબ ખેડૂત પોતાના ઘરે આવી જતો, પણ હવે વધારાની લાલચમાં રાત્રે મોડા સુધી પોતાના ખેતરમાં કામ કરે છે. બીજા દિવસે વહેલી સવારે એ અમીર ખેડૂતના ઘરે જઈ મુનશીને બોલ્યો, મને તમારા ખેતરમાં કામ મળી શકે છે? મુનશી બોલ્યો, હા, કેમ નહીં? ગરીબ ખેડૂત હવે અમીર ખેડૂતના ખેતરમાં કામ કરવા લાગ્યો. સાંજ પડતા જ્યારે બધા મજૂરો પોતાની મજૂરી લઈ ઘરે જાય છે ત્યારે પેલો ગરીબ ખેડૂત બોલ્યો, હું હજી થોડો વધારે સમય તમારા ખેતરમાં કામ કરી શકું? મારે હજી થોડા વધારે પૈસા કમાવા છે. મુનશી બોલ્યો, કેમ નહીં? કેટલાય દિવસથી આ બધું સંતાઈને પેલો અમીર ખેડૂત જોઈ રહ્યો હતો. ગરીબ ખેડૂત પોતાના ઘરે જઈ સારી રીતે જમતો ન હતો, પોતાના પરિવાર સાથે બેસતો ના અને વાતો પણ ના કરતો. રોજ રાત્રે ગરીબ ખેડૂત ઘરની બહાર પોતે જે સોનામોર ખાડામાં દાટી હતી એ રોજ ત્યાં જઈ ખાડામાંથી સોનામોર બહાર કાઢે અને ગણીને પાછી એમાં મૂકી દે. સારી રીતે ભોજન ના કરી શકે, સારી રીતે ઊંઘી પણ ના શકે. રોજ સવારે વહેલો ઉઠે, પોતાના ખેતરનું બધું કામ પતાવી અમીર ખેડૂતના ખેતરમાં કામ કરવા જાય. એક દિવસ ગરીબ ખેડૂતની પત્ની કામ કરી રહી હતી ત્યારે એની આગળ પાછળ એનો છોકરો દોડી રહ્યો હતો. ત્યાં જ પેલો ગરીબ ખેડૂત આવી જાય છે. છોકરો દોડતો દોડતો એના પિતા પાસે આવે છે અને જીદ કરવા લાગ્યો કે તમે મારી સાથે થોડીક વાર રમો. ગરીબ ખેડૂત વારંવાર ના પાડે છે, પણ એનો છોકરો માન્યો નહીં. ત્યારે ખેડૂત ગુસ્સે થઈ છોકરાના ઉપર હાથ ઉપાડી દે છે. છોકરો રડતો રડતો એની માની પાસે જતો રહે છે. સંતાઈને આ બધું પેલો અમીર ખેડૂત જોઈ રહ્યો હતો. એ બહાર આવે છે અને ગરીબ ખેડૂત અને એની પત્ની સામે હાથ જોડીને બોલ્યો, મને માફ કરો, આ બધી મારી જ ભૂલ છે. ગરીબ ખેડૂત બોલ્યો, હું કંઈ સમજ્યો નહીં. ત્યારે અમીર ખેડૂત કહે છે, તારા ઘરની આગળ નવ્વાણું સોના મોહરથી ભરેલી પોટલી મેં જ મૂકી હતી. હજી થોડું વધારેની લાલચમાં માણસ પોતાનું સાચું સુખ ભૂલી જાય છે. ગરીબ ખેડૂત પોતાની પત્ની અને દીકરાથી માફી માંગે છે. અમીર અને ગરીબ ખેડૂત પોતાની પાસે જે વધારાનું ધન હતું એ બધું જ દાન કરી દે છે અને બંને ખુશીથી રહેવા લાગ્યા. એક ગામમાં છ ભાઈ બહેન રહેતા. પાંચ તો ભાઈ અને છઠ્ઠી બેન. પાંચ ભાઈની લાડકી બેન પિયરમાં સુખેથી રહેતી હતી. એકવાર એના મા બાપ તીર્થ કરવા જવાના હતા તો માએ ભોજાઈઓને પોતાની પાસે બોલાવી કહ્યું, તમે મારી લાડકી દીકરીને સુખેથી રાખજો, એમની જોડે કંઈ પણ કામ ના કરાવતા. ભોજાઈ બોલી, સાસુજી, અમે તો તમારી સામે જે પણ કંઈ કહેવું હોય એ કહી દઈએ છીએ, પણ તમારા ગયા પછી અમે કંઈ પણ નથી કહેતી. ધન્ય ભાગ અમારા કે અમારે તો એક જ નણંદબાઈ છે, પાંચ દસ તો નથી ને. નણંદબાઈ તો એમના ભાઈઓથી પણ વધારે લાડકી આ ઘરમાં રહે છે. મા બાપ તીર્થયાત્રા પર જતા રહ્યા અને આ બાજુ ઘરમાં પાંચ ભાઈ પણ પોતપોતાના કામે બહાર જતા રહ્યા. એક દિવસ બધા ભાઈ કામ પર ગયા હતા. ભોજાઈ બોલી, ચાલો આપણે જઈને પીળી માટી ખોદીને લેતા આવીએ. નણંદબાઈ પણ ઉત્સાહમાં બોલ્યા, હા ભાભી, ચાલો જલ્દીથી લઈને આવીએ. પાંચ ભોજાઈ અને નણંદબાઈ પીળી માટી લેવા ગયા. પાંચ ભોજાઈ ખોદે છે તો એ માટી નીકળે છે અને નણંદબાઈ ખોદે છે તો મોતી નીકળે છે. પાંચે ભોજાઈએ પીળી માટીની ટોપલી ભરી અને નણંદબાઈએ મોતીની ટોપલી ભરી.
પાંચે ભોજાઈએ આ જોયું તો એ તો ઈર્ષાથી બળી ગઈ. મોટી ભોજાઈ બોલી, કાળી નાગડી ખબર નહીં શું જાદુ જાણે છે, ઘરમાં પણ જાદુ ટોણા કરી રાજ કરે છે. વછેટ ભોજાઈ બોલી, નણંદબાઈ તમે અહીંયા જ ઊભા રહો, તમારાથી આ ટોપલો ઉપડશે નહીં. અમે બધા ઘરે ટોપલી મૂકીને આવીએ છીએ, પછી તમારી ટોપલી લઈ જઈશું. પાંચે ભોજાઈ જવા લાગી ત્યારે નણંદબાઈ બોલી, નહીં ભાભી, હું પણ તમારી સાથે આવું છું, આ ટોપલીને તો હું ઉપાડી લઈશ. મોટી ભોજાઈ બોલી, ના નણંદબાઈ, તમે ક્યારેય આટલું વજન ઉપાડ્યું નથી, તમને કંઈ થઈ ગયું તો તમારા પાંચે ભાઈ અમને ખાઈ જશે. તમે થોડીક વાર અહીંયા ઊભા રહો, અમે હમણાં જ આવીએ છીએ. નણંદ બિચારી ઊભી ઊભી ભોજાઈની વાટ જોવા લાગી. ભોજાઈ હવે આવતી હશે, પણ ભોજાઈના મનનું કપટ બિચારી કેવી રીતે જાણે? બેઠા બેઠા આખો દિવસ નીકળી ગયો, પણ ભોજાઈ ના આવી. સાંજ પડી ગઈ. નણંદબાઈ વગડામાં એકલી બેઠી છે. ત્યારે વગડામાંથી એક સાધુઓનું ટોળું નીકળે છે. નણંદબાઈએ એક સાધુને કહ્યું, તમે આ ટોપલી મારા માથા ઉપર રખાવી દો. સાધુ જોવે છે કે એકલી છોકરી છે. સાધુએ પૂછ્યું, બાઈ તું અહીંયા એકલી કેમ બેઠી છે? નણંદબાઈએ તો રોતા રોતા બધી વાત કહી સંભળાવી. લાગ જોઈને પેલો સાધુ તો નણંદબાઈને એની ટોળી સાથે લઈ ગયો. નણંદબાઈ તો રોવા લાગી, પણ અહીંયા એને સાંભળવાવાળું કોઈ નહોતું. કેટલાય દિવસ વીતી ગયા. સાધુએ નણંદબાઈને ક્યાંય જવા ના દીધી. ધીરે ધીરે સાધુ નણંદબાઈને આજુબાજુના ગામમાં ભિક્ષા માંગવા માટે મોકલવા માંડ્યો. સાધુએ નણંદબાઈને પોતાના ગામમાં જવા માટે ના પાડી દીધી હતી. સાધુએ કહ્યું હતું કે જો એ પોતાના ગામમાં ગઈ તો એની પાંચે ભોજાઈ એને મારીને ખાઈ જશે. નણંદબાઈ તો બીકની મારી પોતાના ગામમાં ક્યારેય ના ગઈ. એક દિવસ સાધુ બીમાર પડ્યો. રોજ ઝૂંપડીથી એ ભિક્ષા માંગવા નીકળતી ત્યારે સાધુ રોજ એને પોતાના ગામ તરફ ના જવાનું યાદ કરાવતો, પણ આજે ભૂલથી નણંદબાઈ પોતાના ગામ તરફ નીકળી જાય છે. કેટલાય વર્ષોથી નણંદબાઈ સાધુના જોડે રહી હતી. દાડા પહોંચતા નણંદબાઈ હવે અઢાર વર્ષની સુંદર યુવતી બની ગઈ હતી. ગામમાંથી નીકળી તો કોઈએ ઓળખી નહીં. પોતાના મોટા ભાઈના ઘરે જઈ તો કહેવા લાગી, પાંચ ભાઈની લાડકી બેન હતી, માટી ખોદતા મોતી નીકળ્યા અને એક સાધુડે પકડી લીધી. મોટી ભાભીએ તો એને ઓળખી નહીં અને એને ત્યાંથી જવા માટે કીધું. એક એક કરતા નણંદબાઈ ચારે ભાઈના ઘરે ગઈ, પણ કોઈએ એને ઓળખી નહીં અને ભિક્ષા પણ ના આપી. છેવટે નણંદબાઈ નાના ભાઈના ઘરે ગઈ. દરવાજા પર ઊભા રહી. એને ત્યાં પણ એવું જ ગાયું. નણંદબાઈની મા બહાર આવે છે. આવીને કહ્યું, બાઈ તો શું ગાઈ રહી હતી? એકવાર ફરીથી તો ગા.
નણંદબાઈ ફરીથી એવું જ ગાય છે ત્યારે પોતાની માને આંખોમાં આંસુ આવી જાય છે. મારી પણ આવી જ દીકરી હતી. પીળી માટી ખોદતા સમય ભેખડની નીચે દબાઈને મરી ગઈ હતી. કારણ કે પાંચે ભોજાઈએ તો સાસુમાને એવું જ કહ્યું હતું કે નણંદબાઈ માટી ખોદતા ભેખડ ધસી પડી હતી અને નણંદબાઈ મરી ગયા હતા. પોતાની માએ પોતાની લાડકી દીકરીને ના ઓળખી અને એ બોલી, બાઈ તું રોજ અહીંયા આવજે, હું તને મારી દીકરી સમજીને ખૂબ ભોજન આપીશ. નણંદબાઈને આટલું સાંભળતા જ પોતાના નાનપણની બધી જ વાત યાદ આવી. રડતા રડતા નણંદબાઈએ પોતાની બધી જ આપવીતી પોતાની માને કહી સંભળાવી. નણંદબાઈ ફરીથી પોતાના ઘરમાં આવી જાય છે. હવે નણંદબાઈના માતા પિતાએ પોતાની લાડકી દીકરીના લગ્ન કરવાનો વિચાર કર્યો. પેલી તરફ સાધુને ખબર પડે છે કે નણંદબાઈ પોતાના ઘરે જતી રહી છે. ત્યારે સાધુ નણંદબાઈના ઘરે આવે છે. ત્યારે નણંદબાઈને સગાઈ થઈ રહી હતી. સાધુ આવીને બોલ્યો, સગાઈ તો કરાવો છો પણ ચેલી તો મારી છે. જ્યારે નણંદબાઈના લગ્ન થયા ત્યારે ફરીથી સાધુ આવે છે અને બોલ્યો, લગ્ન તો કરાવો છો પણ ચેલી તો મારી છે. લગ્ન પૂરા થયા અને નણંદબાઈ પોતાના સાસરે જવા લાગી ત્યારે પાછો એ જ સાધુ આવે છે અને બોલ્યો, બાઈને લઈ જાઓ છો પણ ચેલી તો મારી છે. આમ પેલો સાધુ તો નણંદબાઈની પાછળ પડી ગયો. નણંદબાઈના સાસરે આવીને જાન ઊભી રહી ત્યારે સાધુ ફરીથી બોલ્યો, જાન તો આવી ગઈ પણ ચેલી તો મારી છે. આમ સાધુ તો નણંદબાઈને બધી જગ્યાએ છેડવા લાગ્યો તો નણંદબાઈ ડરી ગઈ. નણંદબાઈએ પોતાના પતિ અને સાસુને કહ્યું, ઓ પ્રિયતમ, ઓ સાસુજી, મને સાત તાળા મારીને બંધ કરો, નહીતર આ સાધુ મને પકડીને લઈ જશે. નણંદબાઈને સાસરાવાળાઓ સાત તાળામાં બંધ કરીને સુવડાવ્યા. અંધારી રાત હતી. રાતનો અવાજ આવ્યો તો નણંદબાઈ જાગી. એ બોલી, પેલું તાળું તૂટ્યું, સાસુજી જાગો. બીજું તાળું તૂટ્યું, સસરાજી જાગો. ત્રીજું તાળું તૂટ્યું, જેઠજી જાગો. ચોથું તાળું તૂટ્યું, જેઠાણીજી જાગો. પાંચમું તાળું તૂટ્યું, દિયરજી જાગો. છઠ્ઠું તાળું તૂટ્યું, દેરાણીજી જાગો. સાતમું તાળું તૂટ્યું, પ્રિયતમજી જાગો. એમ નણંદબાઈએ તો બધાને જગાડી દીધા. એ જ સમયે સાધુએ સાતમું તાળું તોડ્યું અને નણંદબાઈના ઓરડામાં પ્રવેશ કર્યો. બધાએ મળીને સાધુને પકડ્યો અને લીલા બોરડીના ધોકે સાધુને વધાવ્યો. સાધુ તો નાઠો પર્વતોની પેલી કોર અને નણંદબાઈએ ખાધું પીધું ને રાજ કર્યું.